નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કોમર્સ, આર્ટ્સ અને સાયન્સના એક હજારથી વધુ વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલમાં જગ્યા નહીં, પીજીમાં રહેવાનો વારો આવ્યો. પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર. ધોરણ દસ બારની પૂરક પરીક્ષામાં એક પોઈન્ટ એંસી લાખમાંથી એક પોઈન્ટ અઢાર લાખ વિદ્યાર્થી બીજી વખત નાપાસ થયા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ વીસી માટે ત્રીજી વાર જાહેરાત બહાર પાડી, ત્રીજી વખત કાયમી કુલપતિ નીમવાની પ્રક્રિયા શરૂ કરી. પશ્ચિમ રેલવેનો નિર્ણય, જન્માષ્ટમી પર Ahmedabad Okha superfast special train દોડશે. ધોરણ દસ બારની પૂરક પરીક્ષાનું પરિણામ. ધોરણ બાર સાયન્સમાં પાંચ હજાર બસો અઠ્યાસી વિદ્યાર્થીઓનો વધારો, ધોરણ દસમાં અગિયાર હજાર ત્રણસો અડત્રીસ વિદ્યાર્થીઓનો ઘટાડો. મહીસાગરથી સમાચાર આવી રહ્યા છે. મહીસાગર જિલ્લામાં અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. વીરપુરમાં બૈરું કરડવાનો કિસ્સો સામે આવ્યો છે. વીરપુર સરકારી હોસ્પિટલમાં સારવાર પણ કરાઈ, જેમાં ડોક્ટર દ્વારા ધનુર ન થાય તે માટે દવા પણ અપાઈ. સરકારી હોસ્પિટલ દ્વારા સારવાર કરેલ કેશ પેપરમાં બૈરું કરડી ગયાનો ઉલ્લેખ. તો કૂતરું, સાપ કે અન્ય પ્રાણીઓ કરડવાના કિસ્સા જોયા અને સાંભળ્યા પણ છે, પરંતુ બૈરું કરડવાની ઘટનાને લઈ અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. જો કે સમગ્ર ઘટનામાં સત્ય શું એ તપાસનો વિષય બન્યો છે. તો મહીસાગર જિલ્લામાં એક અજીબો ગરીબ કિસ્સો કહી શકાય તેવી એક ઘટના સામે આવી છે, જ્યાં વીરપુરની અંદર બૈરું કરડવાનો કિસ્સો સામે આવ્યો છે. વીરપુર સરકારી હોસ્પિટલમાં સારવાર પણ કરાઈ છે, જેમાં ડોક્ટર દ્વારા ધનુર ન થાય તે માટે દવા પણ અપાઈ છે. તો સરકારી હોસ્પિટલ દ્વારા સારવાર કરેલ કેશ પેપરમાં બૈરું કરડી ગયાનો ઉલ્લેખ કરાયો છે. કૂતરું, સાપ કે પછી અન્ય પ્રાણીઓ કરડવાના કિસ્સા આપણે જોયા પણ છે અને સાંભળ્યા પણ છે, પરંતુ બૈરું કરડવાની ઘટનાને લઈ અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. જોકે સમગ્ર ઘટનામાં સત્ય શું છે એક તપાસનો વિષય બન્યો છે.
ગણેશોત્સવને હવે માંડ સવા મહિનો બાકી રહ્યો છે, ત્યારે તે અંગે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં માટીની મૂર્તિની ઊંચાઈ પણ નવ ફૂટ જ્યારે પીઓપીની મૂર્તિની ઊંચાઈ પાંચ ફૂટથી વધારે નહીં રાખવા જણાવવામાં આવ્યું છે. જો કે રાજકોટ અગ્નિકાંડ બાદ ગણેશોત્સવમાં ભીડ એકત્રિત કરવાને લઈ તેમજ ફાયર સેફટી અંગે નવા કોઈ નિયમ બનાવવામાં નથી આવ્યા. રાજ્યની ગ્રાન્ટેડ સ્કૂલમાં સીસીટીવી કેમેરા અને અગ્નિશામક સાધનો વસાવી આપવા શાળા સંચાલક મંડળે નાણામંત્રીને પત્ર લખ્યો છે. આ વર્ષના બજેટમાં એક હજાર કરોડ રૂપિયા રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોના ઓરડાના બાંધકામ, રિપેરિંગ, સમારકામ માટે વાપરવામાં વાપરવાના છે, જેમાં સીસીટીવી કેમેરા અને અગ્નિશામક સાધનો વસાવી આપવા તેવી માંગ કરવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદ શહેર સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શાકભાજી જેવી વસ્તુ ઝડપથી ખરાબ થઈ જતી હોય છે. વરસાદના કારણે શાકભાજી બગડે એ પહેલા શાક માર્કેટમાં ખેડૂતો ઠાલવી રહ્યા છે, જેને પગલે ભાવમાં પચાસ ટકાનો ઘટાડો નોંધાયો છે. જોકે હજુ પણ ચોમાસામાં જોવા મળતા કંકોડા મધ્યમ અને ગરીબ વર્ગ માટે સપના સમાન છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મેઘમહેર થઈ હતી, જેથી અત્યાર સુધીમાં મધ્ય, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની ઘટ હતી તે સરભર થઈને જરૂરિયાત કરતાં બે ટકા વધુ વરસાદ વરસ્યો છે. જ્યારે હજુ પણ ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અલંગના શિપ રિસાયકલિંગ ઉદ્યોગને પુનઃ ધમધમતો કરવા માટે શ્રેણીબદ્ધ પગલાં લીધા છે, રાહતો આપી છે, છતાં આ ઉદ્યોગ ક્યારે પુનઃ પાટે ચડશે તેના અંગે કોઈ ઘડું ખોંખારીને કહી શકે તેમ નથી અને વ્યવસાય મૂર્છાવસ્થામાં ગરકાવ થયેલો છે. આ હાલતમાં અલંગના શિપ બ્રેકરો અન્ય વ્યવસાય તેમજ આવકના સાધનો શોધવા લાગ્યા છે. બીજી તરફ વાત કરીએ તો ભાવનગર ડિવિઝનમાં ભાવનગર ટર્મિનસથી ઉપડતી સાપ્તાહિક દૈનિક સુપરફાસ્ટ ટ્રેનોને ધોળા સ્ટોપેજ આપવામાં આવ્યો છે, પરંતુ ભાવનગર સાબરમતી ટ્રેનને ધોળા સ્ટોપેજ નહીં આપવામાં આવતા આજુબાજુના તાલુકાના મુસાફરોને અમદાવાદની ટ્રેન કનેક્ટિવિટી મળી શકતી નથી. ધોળાથી ઢસા, ઉમરાળા, ગઢડા તેમજ વલભીપુરના મુસાફરોને ટ્રેન કનેક્ટિવિટી મળી શકે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જૂન જુલાઈમાં લેવાયેલી ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાના પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં ધોરણ દસનું પરિણામ અઠ્યાવીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા રહ્યું છે, તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ત્રીસ પોઈન્ટ અડતાલીસ ટકા જાહેર થયું, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાનું પરિણામ ઓગણપચાસ પોઈન્ટ છવ્વીસ ટકા જાહેર કરાયું છે. શ્રાવણ મહિનામાં દ્વારકા, સોમનાથ સહિતના ધાર્મિક સ્થળોએ મોટી સંખ્યામાં ભાવિકો દર્શન કરવા જતા હોય છે. ટ્રેનમાં ભારે ભીડ પણ થતી હોય છે. તેમાં પણ જન્માષ્ટમીના તહેવાર ઉપર લોકો ધાર્મિક સ્થળોએ જતા હોવાથી પશ્ચિમ રેલવે દ્વારા જન્માષ્ટમીના પર્વ પર સ્પેશિયલ ટ્રેન શરૂ કરવાનો નિર્ણય કર્યો છે.
રાજ્ય સરકારને જાણે એવા કુલપતિ મળતા નથી જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું સંચાલન કરી શકે, કારણ કે એક બે નહીં પરંતુ કાયમી કુલપતિ માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ તાજેતરમાં જ ત્રીજી વખત જાહેરાત બહાર પાડીને અરજીઓ મંગાવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આશરે ત્રણ વર્ષથી ઇન્ચાર્જ કુલપતિથી સંચાલન કર્યા બાદ ત્રીજી વખત કાયમી કુલપતિ નીમવાની પ્રક્રિયા શરૂ કરી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ચોવીસ જૂનથી ચાર જુલાઈ દરમિયાન લેવાયેલી ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનું સોમવારે પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. જોકે બોર્ડે માત્ર રાજ્યનું જ પરિણામ જાહેર કર્યું છે, જિલ્લાવાર પરિણામ આપ્યું નથી. ધોરણ દસ બારની પૂરક પરીક્ષામાં કુલ હાજર રહેલા એક પોઈન્ટ એંસી લાખમાંથી એક પોઈન્ટ અઢાર લાખ વિદ્યાર્થી બીજી વખત નાપાસ થયા છે. એમએસ યુનિવર્સિટીમાં શહેર બહારના વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં પ્રવેશ આપવાની જીદ ભારે પડી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. કોમર્સ, આર્ટ્સ અને સાયન્સના એક હજારથી વધુ વિદ્યાર્થીઓને હોસ્ટેલ નહીં, પીજીમાં રહેવાનો વારો આવ્યો છે. હોસ્ટેલની કેપેસિટી ન હોવાથી દરેક ફેકલ્ટીમાંથી એંસી ટકા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં પ્રવેશથી વંચિત રહ્યા છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.